હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા ચેનલ yuvi's kitchen પર. શારદીય નવરાત્રિની તમારે બધાને ખૂબ ખૂબ અભિનંદન. માતાજી તમારી બધું મનોકામના પૂરી કરે. અને ફ્રેન્ડ્સ, નવરાત્રિના નવે દિવસ આપણે નવ જાતના ભોગ માતાજી માટે બનાવીશું. તો મેં લઈને આવી રહી છું નવરાત્રિના 9 દિવસના ભોગની સિરીઝ. તો આજે પ્રથમ દિવસ છે. તો નવરાત્રિના પ્રથમ દિવસે મા શૈલપુત્રીના માટે ગાયનો ઘીનો પ્રસાદ ચડાવવામાં આવે છે. તો આજે આપણે બનાવીશું ગાયના ઘીથી માતાજી માટે ભોગ. તો ચાલો આપણે બનાવીએ પ્રથમ દિવસ માટે મા શૈલપુત્રી માટે પ્રસાદ.
તો પ્રસાદ બનાવવા માટે અહીંયા મેં એક વાડકી બેસન લીધું છે અને એક વાડકી ખાંડ અને એ જ માપથી એક વાડકી ઘી લીધું છે. તો એક બાઉલ અહીંયા મેં લઈ લીધું છે અને હવે એમાં એડ કરીશું એક વાડકી બેસન. અને બેસન એડ કર્યા પછી આપણે એમાં ઘી ઉમેરવાનું છે ફ્રેન્ડ્સ. તો ધ્યાન રાખવાનું છે કે જે વાડકીના માપથી આપણે બેસન લીધું હોય એ જ માપથી આપણે અહીંયા ખાંડ લેવાની છે અને એ જ માપથી અહીંયા આપણે ઘી લેવાનું છે. તો ઘીને અહીંયા મેં મેલ્ટ કરી લીધું હતું ફ્રેન્ડ્સ. તો હવે ધીરે ધીરે આમાં ઘી ઉમેરતા જઈશું અને આનું સ્મૂથ બેટર બનાવીને તૈયાર કરી લઈશું ફ્રેન્ડ્સ. તો આમાં ગાંઠા ના રહેવા જોઈએ. તો અહીંયા મેં લીધી કઢાઈ અને એમાં મેં મૂકી દીધું છે એક વાડકી ખાંડ અને એમાં નાખી દીધું છે અડધી વાડકી પાણી. જે વાડકીના માપથી આપણે ખાંડ લીધી એનું જ અડધી વાડકી પાણી આમાં નાખવાનું છે. ત્યાર સુધી મેં અહીંયા એક વાસણ લીધું હતું અને એમાં ઇકો બેગ પેપર નાખીને ગ્રીસ કરીને મૂકી દીધું હતું. અને અહીંયા મેં ચેક કરી લીધું કે મારી ખાંડની ચાસણી એક તારની બનીને તૈયાર છે કે નહીં. તો હમણાં તૈયાર નથી, તો થોડીવાર હજુ ઉકાળી દીધું છે અને ફરી પછી મેં એને ચેક કરી લીધું તો એક તારની ચાસણી બનીને રેડી થઈ ગઈ છે. તો અહીંયા એક તારની ચાસણી બનીને રેડી થઈ ગઈ અને હવે આપણે એમાં આને ચેક કરી લીધું મેં બરાબર રીતે. તો બસ આમાં એક તાર આવી જાય એટલે આપણી ચાસણી રેડી છે ફ્રેન્ડ્સ. તો હવે આપણે જે બેટર બનાવીને તૈયાર કરી રાખ્યું હતું ઘી અને બેસનનું, એને આપણે એમાં એડ કરી દેવાનું છે ફ્રેન્ડ્સ. તો આ જે આપણે પ્રસાદ બનાવીને તૈયાર કરીશું ને ફ્રેન્ડ્સ, બેસનની બરફી આપણે એને કહી શકાય, એ બહુ સરસ બનીને તૈયાર થાય છે. અને પ્રથમ દિવસે માં શૈલપુત્રીને ગાયના ઘીનો પ્રસાદ ચડાવવામાં આવે છે, એટલે આપણે આમાં ગાયના ઘીનું યુઝ કર્યું છે ફ્રેન્ડ્સ. તો તમે પણ આ પ્રસાદ જરૂરથી બનાવજો ફ્રેન્ડ્સ. અને જો વીડિયો તમને સારું લાગે તો લાઈક કરજો અને પોતાના ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર જોડે જરૂરથી શેર કરજો. અને જો મારા ચેનલ પર તમે નવા છો તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો અહીંયા મેં આખું બેટર ચાસણીમાં મિક્સ કરી લીધું છે અને હવે ગેસની ફ્લેમ કરી દઈશું એકદમ લો અને સતત એને હલાવતા રહેવાનું છે, કેમ કે કઢાઈમાં આ બેટર લાગી ના જાય. જો લાગી જશે તો સ્વાદ આપણી જે મીઠાઈનું પ્રસાદનું છે એ બગડી શકે છે. તો હવે થોડું થોડું ઘી આમાં મેં ઉમેરતી જઈશ અને પછી એને સતત ચલાવતા રહીશું તો જે બેસન છે એ આપણું ફૂલીને એમ એકદમ હલકું થઈ જશે. તો અહીંયા મેં ઘી જે હતું એને એડ કરી લીધું છે ફ્રેન્ડ્સ. અને હવે એને સતત ચલાવતા તો જે બેસનનું આપણું કલર છે એ હોય ચેન્જ થઈ ગયું છે. તો અહીંયા જેટલું ઘી હતું એક વાડકી એ બધું એમાં મેં યુઝ કરી લીધું છે ફ્રેન્ડ્સ. આ પ્રસાદ બનાવતા બસ તમને એક વાતનું ધ્યાન રાખવાનું છે કે જે પેન આપણે યુઝ કર્યું હતું એ જાડા તળિયાનું હોય. હવે જો બેટર છે એ આને આપણે થોડું નીકાળીને ઠંડુ કરીને જોઈ લઈશું. જો આપણા હાથમાં ના ચોંટે તો આપણું આ બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો આ બેસન આપણું પાકી ગયું છે સારી રીતે. તો હવે આપણે શું કરીશું કે જે પેન આપણે જે વાડકો તૈયાર કર્યો હતો ને, આપણા તમારા પાસે ચોરસ એટલું થોડી જગ્યાવાળું હોવું જોઈએ, એવી રીતે આ બેટર મેં એમાં નાખી દીધું છે અને સારી રીતે એને આપણે એમાં સ્પ્રેડ કરી દઈશું અને પછી એને આપણે ઠંડુ થવા દઈશું. પહેલાં આપણે એમાં કાપા પાડવાની જરૂર નથી. તો ચમચની મદદથી જેટલું બેટર લાગેલું હતું તબેતામાં એ હોય મેં સારી રીતે કાઢી દીધું છે. અને હવે એમાં મેં એડ કરી દઈશ બદામની થોડી કતરણ. તો એમાં થોડી બદામની નાની નાની કતરણ કરીને મેં એમાં એડ કરી દઈશ. તો તમે એના ઉપર પિસ્તા કે કશું પણ એડ કરી શકો છો, પોતાની મનપસંદના ડ્રાયફ્રૂટ્સ. તો આ થોડું ઠંડુ થઈ ગયું છે, તો પછી એને મેં એકદમ હમણાં આખું ઠંડુ નહોતું થયું ત્યારે જ મેં એને ડીશમાં કાઢી લીધું છે. અને હવે ચક્કુની મદદથી આપણે એમાં કાપા પાડી દઈશું. તો તમે તમારા પસંદ મુજબ નાના મોટા કેવા પણ કાપા આમાં કરી શકો છો ફ્રેન્ડ્સ. તો બહુ જ ઇઝી અને બહુ જ વહેલી આ મીઠાઈ બનીને તૈયાર થઈ જાય છે. બસ હા, થોડી વાર એમાં લાગે છે જ્યારે બેસનને આપણે પકવતા હોઈએ, પણ આ એટલી મહેનત તો માતાજી માટે આપણે કરી જ શકીએ છીએ ફ્રેન્ડ્સ. તો માતાજીનું પ્રસાદ બનાવવાનું હોય તો થોડી મહેનત તો કરવી જ પડશે. તો આ સરસ મજાના આમાં મેં કાપા પાડી દીધા છે અને હવે એને એકદમ ઠંડુ થવા દઈશું. તો બસ થોડી વારમાં એટલી મસ્ત સેટ થઈ જશે ફ્રેન્ડ્સ. તો જો આ મસ્ત થોડી વારમાં જે આપણી મીઠાઈ છે એ બનીને રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો એક કપ બેસનથી જો કેટલી બધી મીઠાઈ બનીને રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો વિડીયોને લાઇક કરજો, પ્રસાદ જરૂરથી બનાવજો અને પોતાના ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર જોડે શેર જરૂરથી કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કેમ કે હું લઈને આવી રહી છું 9 દિવસના 9 જાતના પ્રસાદ. તો આગળ કાલે બીજા દિવસનું નોરતો હશે અને કાલે આપણે શું પ્રસાદ બનાવીશું એ તમને ત્યારે જ ખબર પડશે જ્યારે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. તો આ પ્રસાદ બનીને રેડી થઈ ગયું છે ફ્રેન્ડ્સ. તો બહુ સુંદર આની સ્મેલ આવી રહી છે અને દેખાવામાં પણ આપણી આ બરફી બહુ સરસ મજાની બેસનની બરફી બનીને તૈયાર થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો વિડીયો તમને કેવું લાગ્યું એ કોમેન્ટ જરૂરથી કરજો અને તમે આ વિડીયો ક્યાંથી જોવો છો એ પણ મને કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયો જોડે અને માતાજી તમારી બધાની મનોકામના પૂર્ણ કરે એવા જ મનોકામના સાથે બાય બાય, ફરી મળીશું. જય માતાજી.